સુરતમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં વધારો થયો છે. ડિજિટલ એરેસ્ટ કરી પ્રોફેસરને છવ્વીસ કલાક સુધી બંધક બનાવ્યા હતા. કોલેજ, ઘર અને હોટલમાં છવ્વીસ કલાક બંધક બનાવ્યા. તાઇવાનથી મોકલેલા પાર્સલમાં ડ્રગ્સ નીકળ્યાનું કહ્યું હતું. ચાલુ વીડિયો કોલે પ્રોફેસરનો પુત્ર પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
અ, લોકોને ખાસ એ અપીલ છે કે કોઈ પણ પ્રકારનું અ, તમારી સાથે સાયબર ક્રાઇમ બને તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરીને એને રજિસ્ટર્ડ કરાવો અને આવા પ્રકારના અ, કાયદાકીય એજન્સીઓ, લો એન્ફોર્સમેન્ટ એજન્સીઝ કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન તરફથી અ, આવતા, એમના નામે આવતા આવા ફેક કોલ્સથી ગભરાશો નહીં. તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો અને તમારે જો કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હો કાં તો આ પ્રકારનો કોલ રિસીવ કરો તો એને કોલ કટ કરો, નજીકનું પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરો.